વડાપ્રધાન નરેન્દ્ર modi અને સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉમટી પડ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિ રિસીવ કરવા માટે પીએમ modi અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ પર પહોંચ્યા હતા. આ દરમિયાન યુએઈના રાષ્ટ્રપતિ ચાર્ટર્ડ પ્લેન અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યું હતું. ત્યારબાદ પીએમ modi અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું સ્વાગત કરાયું છે કે ત્યારબાદ બંને દેશના વડા રોડ શો કરતા એરપોર્ટ તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ તરફ આગળ વધ્યા હતા. રોડ શોના રૂટ પર અલગ અલગ જગ્યાએ બનાવેલા સ્વાગત પોઈન્ટ ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક સ્વાગત પોઈન્ટ પર આસમાનનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવ્યું હતું, તો બીજી એક સ્વાગત પોઈન્ટ પર gujaratની પરંપરા ભવાઈના વેશની ઝાંખી જોવા મળી હતી. વડાપ્રધાન નરેન્દ્ર modi અને સંયુક્ત આરબ અમીરાતના રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નહયાન સ્વાગત માટે મોટી સંખ્યામાં અમદાવાદીઓ ઉમટી પડ્યા હતા. યુએઈના રાષ્ટ્રપતિ રિસીવ કરવા માટે પીએમ modi અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એરપોર્ટ પર પહોંચ્યા હતા. આ દરમિયાન યુએઈના રાષ્ટ્રપતિ ચાર્ટર્ડ પ્લેન અમદાવાદ એરપોર્ટ પર આવી પહોંચ્યું હતું. ત્યારબાદ પીએમ modi અને રાજ્યના મુખ્યમંત્રી દ્વારા તેમનું સ્વાગત કરાયું છે કે ત્યારબાદ બંને દેશના વડા રોડ શો કરતા એરપોર્ટ તિરંગા સર્કલથી ઇન્દિરા બ્રિજ સર્કલ તરફ આગળ વધ્યા હતા. રોડ શોના રૂટ પર અલગ અલગ જગ્યાએ બનાવેલા સ્વાગત પોઈન્ટ ઉપર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક સ્વાગત પોઈન્ટ પર આસમાનનું સાંસ્કૃતિક નૃત્ય બિહુ રજૂ કરવામાં આવ્યું હતું, તો બીજી એક સ્વાગત પોઈન્ટ પર gujaratની પરંપરા ભવાઈના વેશની ઝાંખી જોવા મળી હતી. સંજીવ રાજપૂતનો report, S nine news, Ahmedabad. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.